ક્વેશ્ચન નંબર 6, બરાબર. આપણે સ્વાધ્યાય 13.3નો ક્વેશ્ચન નંબર 1થી 5 જોયા છે મિત્રો. આપણે પાંચમા દાખલામાં કતી જવાબમાં ગોટાળા થયા હતા, તાનું જવાબ આવતો હતો, પરંતુ પાછળ 92.50 આવતો હતો. તો તે તમે જવાબ જોઈ લેજો, તમારે પણ કેટલો આવે છે તે કમેન્ટ કરો મને, બરાબર, જે જવાબ આવતો હોય તે. અને એના પછી આપણે કંઈ એના કોઈ ઉકેલ લાવીશું, બરાબર, ચોક્કસપણે. તો એ આપણે જોવાના છે. નીચે આપેલ આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ શોધો. વર્ગ 30 થી 35, 30થી 175 સુધી છે. આવૃત્તિ પણ આપણને આપેલી છે, બરાબર. તો જોઈએ મિત્રો, આપણે આને ગણીએ સંપૂર્ણપણે. તો અહીં નીચે લખેલો છે મારે અહીંયા જ, બરાબર. તો આને આપણે વર્ગ આપેલા છે, બરાબર. સંચય આવૃત્તિ શોધી લઈએ. અહીંયા 1, 3, 8, 18, 18 ને 35, 50, 59, 59 ને 64 ને 3, 67, બરાબર. ફરી એકવાર જોઈ લઈએ તો 3 ને 3 8, 18, 7, 8 ને 8 16, 1, 2 ને 1 3, બરાબર, 5, 3 1 4 1 5, બરાબર, 59, 64 ને 67, બરાબર. એટલે આપણને અહીંયા એન બરાબર કેટલા મળ્યા? 67 મળ્યા. એન ભાગ્યા 2 બરાબર 67 ભાગ્યા 2, બરાબર. હવે આપણે અહીંયા શું શોધવાના છીએ મિત્રો? પહેલાં તો આપણે એમ તો શોધવાનું જ છે, બરાબર. પછી એલ શોધવું પડશે, ત્યાર પછી સીએફ શોધવું પડશે. એલ તો મળી જશે, સીએફ, એફ, ત્યાર પછી એચ, બરાબર. આટલું શોધવું પડશે. તો ચાલો મિત્રો, આને આપણે દાખલાને સંપૂર્ણ જોઈએ હવે. તો અહીંયા એલ બરાબર આમાંથી 67 ભાગ્યા 2 એટલે કેટલા થાય? 33.5નો સમાવેશ આમાં થઈ જાય, એટલે આપણે, બરાબર ને, 33.5, એટલે આને આપણે એક લીધો એલ બરાબર 50, ત્યાર પછી સીએફ બરાબર 18, એફ બરાબર 17, એચ બરાબર 5, બરાબર. આટલું તો મિત્રો તમારી કિંમતો તો આપણે હવે જાતે શોધવી પડે, કારણ કે 1થી 6 દાખલા પ્રેક્ટિસ, 1થી 5 દાખલા પ્રેક્ટિસ કર્યા, બરાબર. એફ વાળા જોયા, પીક્યુ વાળા જોયા, તો હવે આટલી કિંમતો જાતે શોધતા આવડવી જોઈએ, બરાબર તમારે. ત્યાર પછી આપણે અહીંયા સૂત્ર મેળવીએ, એમ બરાબર એલ વત્તા એન ભાગ્યા 2 માઇનસ સીએફ ભાગ્યા એફ ગુણ્યા એચ, બરાબર. એલ એટલે કેટલા છે? 50 વત્તા એન ભાગ્યા 2 એટલે 67 ભાગ્યા 2 માઇનસ સીએફ એટલે 18 ભાગ્યા એફ એટલે 17 ગુણ્યા એચ એટલે 5, બરાબર. હવે અહીંયા 50 વત્તા અહીંયા કંઈ નથી, છેદમાં તો 1 આવે ને, 67 અને 18 2 36 ભાગ્યા 2 માઇનસ 17 ગુણ્યા 5, 50 વત્તા 67માંથી 36 જાય તો 1 31 વધે, બરાબર. ને આ બે નીચે આવે તો 17 2 34 ગુણ્યા 5, બરાબર. તો અહીંયા 50 ગુણ્યા 50 વત્તા આપણે પહેલાં ચોપન ઉપરનો ગુણાકાર કરી દઈએ, 3 5 15, 155 ભાગ્યા 34 કરીએ આપણે. 155 ભાગ્યા 34, એક જ મિનિટ મિત્રો, હું કરી દઉં છું. 155 ભાગ્યા 34, 155 ભાગ્યા 34, તો આપણને 4.55 મળે છે. 50 વત્તા 4.55 મળે છે, એટલે I think 56 લખીએ આપણે, એટલે 54.56 આપણો જવાબ આવશે, બરાબર મિત્રો. 54.56 પરફેક્ટ જવાબ છે, બરાબર. આટલો આપણે જવાબ આવી ગયો છે. તો આને છેલ્લે હાઇલાઇટ તમારે કરી લેવાનું, બરાબર. એટલે જે ચેક કરે પેપરમાં તેને ખબર પડે કે આ રીતે જવાબ છે. અને પછી અહીંયા સૂત્ર હોય ને એટલે તમારે હાઇલાઇટ કરવાનું, જ્યાં સૂત્ર હોય ને ત્યાં હાઇલાઇટ કરી દેવાનું, બરાબર, આ રીતે. અને આ કિંમતો તમારે કમ્પ્લીટ લખવાની, કારણ કે કિંમતો જોતા હશે. અને અહીંયા પછી 54.56 તમારે આ રીતે લખી દેવાનું, બરાબર, એટલે ખબર પડી જાય એમને પણ. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જો તમારો ખૂબ ખૂબ આભાર.